જ્યારથી આ દેશમાં નરેન્દ્રભાઈ મોદીએ વડાપ્રધાન પદ સ્વીકાર્યું છે ત્યારથી હંમેશને માટે તેઓ બોલે છે કે મારે ખેડૂતોની આવક ડબલ કરવી છે, મારે મારા દેશના ખેડૂતો સમૃદ્ધ થાય એ દિશામાં જરૂરી કાર્યવાહી કરવી છે. અને આપ બધા જાણો છો એમ દરેક વર્ષે જે સિઝનની વાવણી થવાની હોય, વાવેતર થવાનું હોય, એ પહેલા કેન્દ્ર સરકાર દ્વારા ટેકાના ભાવો જાહેર થઈ જાય, જેથી ખેડૂતોને ખબર પડે કે મગફળીનો આ ભાવ ઓછામાં ઓછો મળવાનો છે, કપાસનો આ ભાવ મળવાનો છે, અડદનો આ ભાવ મળવાનો છે, મગનો આ ભાવ તો મળવાનો જ છે. એ પ્રમાણે એ લોકો વાવેતર કરે અને એટલું ટેકાના ભાવ જાહેર કરી અને સરકાર સંતોષ માનતી નથી. જ્યારે જરૂર પડે અને બજારમાં જે તે જણસીના ભાવો ઓછા હોય અને ખેડૂતોને આર્થિક નુકસાન જતું હોય ત્યારે ટેકાના ભાવે જે સરકારે જાહેર કર્યા છે એ ભાવે પૂરતા પ્રમાણમાં પારદર્શી રીતે ઝડપથી ખરીદી થાય એના માટેની કાર્યવાહી પણ દરેક સિઝનમાં થઈ રહી છે. એટલે સમયસર ટેકાના ભાવો સરકાર જાહેર કરે છે. ભાવો જાહેર કર્યા પછી એની ખરીદી સમયસર કરી અને ખેડૂતોને આર્થિક નુકસાન ન જાય એના માટે પણ સરકાર પૂરતી કાળજી લે છે અને સરવાળે એનાથી ખેડૂતોને ખૂબ મોટો ફાયદો થાય છે. ટેકાના ભાવ જે જાહેર કર્યા છે, દાખલા તરીકે મગફળી, કપાસ, હજી વાવેતર કરવાનું બાકી છે, કારણ કે આ ખરીફ પાક છે. આખા દેશમાં ખરીફ પાકને લગભગ ચૌદ જેટલી જાતો એના ટેકાના ભાવો સરકારે જાહેર કરી દીધા. હવે જ્યારે વાવણી થશે અને આ જાતોનું ઉત્પાદન બજારમાં આવશે એ પહેલા સરકાર ખરીદી માટેની વ્યવસ્થા પણ કરશે, જેથી ખુલ્લા બજારમાં ભાવ નીચા હોય તો સરકાર ટેકાના ભાવે ખરીદી કરી અને ખેડૂતોને આર્થિક નુકસાન જતા બચાવી શકે. નરેન્દ્રભાઈ મોદીની નેમ છે કે દેશમાં વહીવટી તંત્રમાં કે બીજે ક્યાંય ભ્રષ્ટાચાર ઓછો થાય, લોકોના કામો સાચા અને વ્યાજબી કામો ઝડપ ઝડપથી અને સમયસર થાય અને ભ્રષ્ટાચારીઓને છોડવામાં ન આવે, આવી નેમ નરેન્દ્રભાઈ મોદી પોતાની છે અને એ નેમ સાથે તેઓ વહીવટ કરી રહ્યા છે. ત્યારે ગુજરાતમાં પણ આપ જુઓ છો એમ કોઈ પણ બનાવ એવો બન્યો હોય તો તરત જ સરકાર કડકમાં કડક કાર્યવાહી કરે.